વાગ્યા ના માં છે એટલા પરેશાન થાય થી ઉભા અત્યારે આધાર કાર્ડ ની જરૂર એટલે છે કે આધાર કાર્ડ માટે અપડેટ કરાવવાની છે પણ તારીખ અને મોબાઈલ નંબર નાખવા કેવાયસી કરવાની જરૂર છે એના માટે એટલા પરેશાન અને એવા હેરાન છે

આધાર કાર્ડ કઢાવવા માટેની જે લાઈન હોય એમાં કોઈ ઇશ્યુ નથી પરંતુ આધાર કાર્ડ કઢાવવું છે એનું ટોકન લેવા માટે લાઈનમાં ઉભું રહેવું પડે છે સમય બગાડવો પડે છે કામ ધંધો ખોટી થઈને અહીંયા હાજર રહેવું પડે છે ત્યારબાદ ટોકન મળે છે કે સાત દિવસ પછી પાંચ દિવસ પછી કે બાર દિવસ પછી આધાર કાર્ડ કઢાવવા માટે આવજો તો આ વસ્તુ યોગ્ય નથી ટોકન તો એની ટાઈમ મળવું જોઈએ કે ભાઈ આ તમારો વારો આટલી તારીખે આવશે ટોકન લેવા માટેની પણ લાઈનો અને ધોરાજીમાં આ એક જ બુથ મારા ખ્યાલ પ્રમાણે એક જ બૂથ કાર્યરત છે ખરેખર જ્યાં જ્યાં વ્યવસ્થા થવી જોઈએ જ્યાં જ્યાં આધાર કાર્ડ નીકળવા જોઈતા હતા ત્યાં સુવિધા ચાલુ હોવી જોઈએ આ પબ્લિક હેરાન થાય છે આધાર કાર્ડ ના લીધે ઘણા બધા કામ અટકેલા છે તો કાંઈ એની સમય મર્યાદા વધારો અથવા તો આની કંઈક વ્યવસ્થા ઊભી કરો એવી મારી રજૂઆત છે રિપોર્ટર ફિરોજ જુણેજા તો